નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? વિદ્યાર્થી મિત્રો, રસાયણ વિજ્ઞાનનો જે આપણે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી પાઠ ચાલી રહ્યો છે, પાઠના જે આપણે છઠ્ઠા ભાગની અંદર આવી ગયા છે અને આ વિભાગની અંદર, આ ભાગની અંદર આપણે શીખવાનું છે વિદ્યુત વિભાજનીય કોષ. તમને ખ્યાલ હશે, આપણે પાઠની શરૂઆત કરી હતી ત્યારે આપણે બે કોષ છે એ ભણ્યા હતા, ભણવાના છે એમ મેં તમને કીધું. એક વિદ્યુત રાસાયણિક કોષ અને બીજો વિદ્યુત વિભાજનીય કોષ. તો આજના લેક્ચરની અંદર આપણે વિદ્યુત રાસાયણિક કોષ તો શીખી ગયા છે, ડેનિયલ કોષ, વોલ્ટેનિક કોષ, ગેલ્વેનિક કોષ, તમને ખ્યાલ છે. આજના લેક્ચરમાં આપણે વિદ્યુત વિભાજનીય કોષ છે એ શીખવાનો છે અને એ તમે ઓલરેડી શીખીને આવ્યા છો. કઈ જગ્યાએ? ધોરણ 10ની અંદર. ધોરણ 10માં યાદ કરો, એક કોપર સલ્ફેટનું તમે દ્રાવણ ભર્યું હતું, એની અંદર એક અશુદ્ધ ધાતુનો કોપરનો સળિયો રાખ્યો હતો, બીજામાં અશુદ્ધ એના એ જ દ્રાવણમાં બીજો શુદ્ધ ધાતુનો કોપરનો સળિયો રાખ્યો હતો. બંને તાર મારફતે જોડવાથી જે એનોડનો સળિયો હતો, જે અશુદ્ધ હતો, એ ખવાતો જતો હતો અને આ કોપરનો સળિયો જે શુદ્ધ છે એ જાડો થતો જતો હતો અને અમુક અશુદ્ધિઓ છે પાત્રના તળિયે બેસી જતી હતી, જેને તમે એનોડ પંખ કહેતા હતા. છે યાદ? બસ, એ જ તમારો વિદ્યુત વિભાજનીય કોષ થઈ ગયો. એની અંદર શું થાય? જે નિપજ બને છે ખરી, પણ એ નિપજ બનવા માટે એનો આધાર છે એ ઉપરથી તમે જે પસાર કરો વિદ્યુત પ્રવાહ છે, તમારે એને ઉપરથી વિદ્યુત પ્રવાહ આપવો પડે છે, માટે એ વિદ્યુત વિભાજનીય કોષ ગણાય છે. શીખીએ ચાલો, વિદ્યુત વિભાજનીય કોષ અને વિદ્યુત વિભાજન. આમે અહીંયા જે તમને કોષની વાત કરીએ, કોષ મેં લીધું છે, કોપર સલ્ફેટનું દ્રાવણ છે, અશુદ્ધ ધાતુનો કોપરનો સળિયો એનોડ તરીકે વર્તે છે, શુદ્ધ ધાતુનો કોપરનો સળિયો કેથોડ તરીકે વર્તે છે. જ્યારે એને ઉપરથી કોઈ વિદ્યુત ઉપકરણ વડે જોડવામાં આવે, બરોબર, અને જોડવામાં આવે, વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે થશે શું? ધીરે ધીરે આ જે કોપરનો સળિયો હોય એ અહીંયાથી શું થવા મળે? ખવાવા મળે, ખવા મળે એટલે એનોડ ઉપર શું થાય? ઓક્સિડેશન. ઓક્સિડેશન કોનું થાય? તો કે જે કોપરનો સળિયો જે સોલિડ હતો એ ખવાણો અને એમાં ફેરવાણો કોપર +2 અને +2 ઇલેક્ટ્રોન, આ એકવીસ અવસ્થામાં આવી ગયો. ખ્યાલ આવે છે? આ સોલિડ હતો અને એ દ્રાવણમાં કોપર +2 ગયો, ઉત્પન્ન થયેલો ઇલેક્ટ્રોન છે આ તાર મારફતે થઈ અને અહીંયા આવશે, દ્રાવણમાં જશે. દ્રાવણમાં કોણ છે? Cu+2 ને SO4 -2. તો જે Cu+2 દ્રાવણની અંદર છે, એ દ્રાવણની અંદર રહેલો Cu+2 એ બંને ઇલેક્ટ્રોન મેળવી લે અને કોપર સોલિડની અંદર ફેરવે, અને એ જો કોપર જે સોલિડમાં ફેરવાનું એ ત્યાં થશે, અહીંયા ઉપર શું થશે? આ સળિયા પાસે જમા થશે. આ જે પ્રક્રિયા મેં તમને કીધી એ જ તમારી વિદ્યુત વિભાજનીય કોષ છે. ઓકે, ખ્યાલ આવી ગયો તમને? ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપજો કે આ વિદ્યુત વિભાજનીય કોષ છે એ શા માટે આ ધાતુ માટે તમે એને ઉપયોગમાં લીધી? યાદ રાખજો કે અમુક એવા રિડક્શન કરતા પદાર્થો હોય કે જેના વડે તમે કોઈ પણ ધાતુનું શુદ્ધિકરણ ન કરી શકતા હો, બરાબર? એવી ધાતુનું શુદ્ધિકરણ કરવા માટે આ વિદ્યુત વિભાજનીય કોષ છે એ વપરાય છે. ખાસ કરીને સોડિયમ છે, મેગ્નેશિયમ છે, એલ્યુમિનિયમ છે, એવી બધી જ ધાતુઓનું છે એ આ પદ્ધતિ વડે તમે અલગીકરણ કરી શકો છો. કઈ કઈ? સોડિયમ, એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ વગેરે જેવી આ ધાતુનું શુદ્ધિકરણ. કેમ આ ધાતુનું શુદ્ધિકરણ આના વડે કરવામાં આવે? કારણ કે એને યોગ્ય રિડક્શન કરતા પદાર્થ વડે એને શુદ્ધિકરણ કરી શકાતા ન હોવાના કારણે આને આ વિદ્યુત વિભાજનીય કોષથી પદ્ધતિથી શુદ્ધ કરવામાં આવે છે. ઓકે, બીજું કે જે આ વિદ્યુત ધ્રુવ છે, શુદ્ધ ધાતુનો કોપરનો સળિયા ઉપર જે આ ધાતુ જમા થાય છે એ કેટલી જમા થશે એનો આધાર ખરો કોઈ ઉપર? હા, એનો આધાર છે. એ વિદ્યુત ધ્રુવ ઉપર કેટલી ધાતુ જમા થશે એનો આધાર છે એ નક્કી કરવા માટે માઇકલ નામનો ફેરાડે 1834ની અંદર એણે બે મહત્વના અગત્યના નિયમો આપ્યા, જે બહુ જ અગત્યના છે અને બોર્ડની અંદર હાલના 2025ની જે એક્ઝામ ગઈ છે એની અંદર પહેલો જ પ્રશ્ન છે એ પૂછાયેલો છે, ફેરાડેના નિયમો. એ આ વિદ્યુત વિભાજનની નિપજો છે કેટલી મળશે એનો આધાર માટેના બે નિયમો એને રજૂ કર્યા. અને પહેલો નિયમ એ છે કે જે વિદ્યુત વિભાજનીય કોષ છે, બરોબર, એ વિદ્યુત વિભાજનીય કોષમાં વિદ્યુત ધ્રુવ પર ઉત્પન્ન થતી ધાતુનો જથ્થો પસાર કરેલા વિદ્યુત પ્રવાહના જથ્થાના સમપ્રમાણમાં હોય છે. આ પેલો નિયમ પૂરો. શું કીધું? સમજો. આ કયો કોષ છે? વિદ્યુત વિભાજનીય કોષ. એટલે વિદ્યુત વિભાજનીય કોષમાં આ વિદ્યુત ધ્રુવ પર ઉત્પન્ન થતી ધાતુનો જથ્થો પસાર કરેલ વિદ્યુત પ્રવાહના જથ્થાના સમપ્રમાણમાં હોય છે. છે કયા અઘરું? ઈજી છે એકદમ, યાદ રાખી લેજો. હું કે ભાઈ વિદ્યુત, આ કોષ કયો છે? વિદ્યુત વિભાજનીય કોષ. એટલે વિદ્યુત વિભાજનીય કોષમાં વિદ્યુત ધ્રુવ પર ઉત્પન્ન થતી ધાતુનો જથ્થો પસાર કરેલ વિદ્યુત પ્રવાહના જથ્થાના સમપ્રમાણમાં હોય છે. તો પહેલો નિયમ, વિદ્યુત વિભાજનીય કોષમાં વિદ્યુત ધ્રુવ પર ઉત્પન્ન થતી ધાતુ, ઉત્પન્ન થતી નિપજનો જથ્થો પસાર કરેલ વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં હોય છે. વેરી મોસ્ટ આઈએમપી છે, અગત્યનો છે અને તમને આ આવડી પણ જાય એવો છે. એટલે આવી રીતે કોઈ એક આ કોષ દોરી અને એના આધારે તમારે સમજાવી દો. વિદ્યુત વિભાજનીય કોષ, વિદ્યુત ધ્રુવ ઉપર અને પસાર કરેલો વિદ્યુત પ્રવાહ, ત્રણ શબ્દો જ યાદ રાખો, ખબર પડે હે? ઓકે, બીજો નિયમ. હવે ધારો કે તમે આ કોપર સલ્ફેટ છે એની જગ્યાએ કોઈ અલગ અલગ ઘટકો લીધા હોય, બરાબર? જેમ કે અહીં તમે કોપર સલ્ફેટમાં કોપરનું શુદ્ધિકરણ કરો, અમુકમાં NaCl નું શુદ્ધિકરણ કરો, અમુકમાં AlCl3. ચાલો હું તમને લખું છું. ધારો કે એક દ્રાવણ છે NaCl નું છે, એક છે AlCl3 નું છે અને એક MgCl2 નું છે. આની અંદર બધા જ ની અંદર આ ઘટકો છે બધા જુદા જુદા છે, બરાબર? આયનોના ભાર પણ જુદા છે. આમાં Na plus, Cl minus, Al plus 3, Cl minus 1, Mg plus 2, Cl minus 1. ખ્યાલ આવે છે? તો જ્યારે આવા અલગ અલગ વિદ્યુત વિભાજ્ય ધરાવતા દ્રાવણો બધા હોય ત્યારે એનો નિપજનો જથ્થો કોના ઉપર આધાર રાખે? સમજજો. તો આ કેવા છે? અલગ અલગ વિદ્યુત વિભાજ્ય ધરાવતા વિદ્યુત વિભાજનીય કોષ, બરોબર? આનો તમે જ્યારે દ્રાવણ બનાવીને કોષની રચના કરશો એટલે કેવો કોષ બનશે? અલગ અલગ વિદ્યુત વિભાજ્ય ધરાવતા વિદ્યુત વિભાજનીય કોષમાં. હવે પેલો નિયમ અહીંથી રિપીટ જોજો. અલગ અલગ વિદ્યુત વિભાજ્ય ધરાવતા વિદ્યુત વિભાજનીય કોષમાં વિદ્યુત ધ્રુવ પર ઉત્પન્ન થતી ધાતુનો જથ્થો પસાર કરેલ વિદ્યુત પ્રવાહ એ, જો શબ્દ હું વાપરું પ્રવાહ એ, તે ધાતુના તુલ્ય ભારના સમપ્રમાણમાં હોય છે. એકદમ ઈઝી છે વિદ્યાર્થી મિત્રો, ખાલી સમજી લેવાનું હું કે ભાઈ અલગ અલગ વિદ્યુત વિભાજ્ય ધરાવતા વિદ્યુત વિભાજનીય કોષમાં વિદ્યુત ધ્રુવ પર ઉત્પન્ન થતી ધાતુનો જથ્થો પસાર કરેલ વિદ્યુત પ્રવાહે તે ધાતુના તુલ્ય ભારના સમપ્રમાણમાં હોય છે ધાતુ, બરાબર? બીજો નિયમ પૂરો. અલગ અલગ વિદ્યુત વિભાર ધરાવતા વિદ્યુત વિભાજનીય કોષમાં વિદ્યુત ધ્રુવ પર ઉત્પન્ન થતી ધાતુનો જથ્થો પસાર કરેલ વિદ્યુત પ્રવાહે તે ધાતુના તુલ્ય ભારના સમપ્રમાણમાં હોય છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ખબર પડે છે? તમે અહીંથી વિદ્યુત પસાર કરો છો તો એ વિદ્યુત પસાર કરો છો એ ટૂંકમાં એક પ્રકારના તમે એમાં ઇલેક્ટ્રોન જ પસાર કરો છો, બરાબર? ઓકે, જો હું મારે તમને થોડું સમજાવું છું, આ તમે સ્ક્રીનશોટ લેવો તો પણ લઈ શકો છો, બરાબર? ચાલો, જે તમે આ વિદ્યુત પ્રવાહ પસાર જે કરો છો, બરાબર? તો વિદ્યુત પ્રવાહ પસાર કરો છો એની અંદર શું હોવાના છે? ઇલેક્ટ્રોન જ હોવાના છે. તો જે વિદ્યુતનો પ્રવાહ તમે જે પસાર કરો છો એક પ્રકારના ઇલેક્ટ્રોન જ એની અંદર તમે પસાર કરો છો. એટલે કે ધારો કે તમે એક મોલ ઇલેક્ટ્રોન પસાર કરો છો, કેટલા? એક મોલ ઇલેક્ટ્રોન તમે પસાર કર્યા છે, તો ઈ બરાબર આપણે શું લખી શકીએ? એક મોલ એટલે યાદ રાખો, એક મોલ એટલે એવોગેડ્રો આંક છે ને, યાદ તમને? એક મોલ બરાબર ઇલેક્ટ્રોન બરાબર શું લખી શકાય? એવોગેડ્રો આંક, જેને એને વડે દર્શાવાય. અને ઇલેક્ટ્રોનની વાત છે તો ઇલેક્ટ્રોનનું દળ, વીજભાર તમને ખ્યાલ છે. ઇલેક્ટ્રોનનો વીજભાર શું છે? 1.6021 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત. યાદ કરો, એવોગેડ્રો આંક કેટલો છે? 56.022 ગુણ્યા 10ની 23 ઘાત ગુણ્યા 1.6021 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત. આ બધાનો ગુણાકાર અને બાદબાકી થતી એ કરો હજી તો આવશે 96,487 કુલમ ઇન્ટુ મોલ. ખબર પડી તમને? આજે આવ્યો ને વિદ્યાર્થી મિત્રો, એટલે એક મોલ ઇલેક્ટ્રોન એટલે એક ઇલેક્ટ્રોન હોય, એક ઇલેક્ટ્રોન એટલે શું થયો? એક મોલ ઇલેક્ટ્રોન. તો એક મોલ ઇલેક્ટ્રોન ને શું કહેવામાં આવે છે? એક મોલ ઇલેક્ટ્રોનના જથ્થાને શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? ફેરાડે કહેવાય. શું કહેવામાં આવે? એક ફેરાડે. ટૂંકમાં કોઈ પણ પ્રક્રિયા થતી હોય ત્યારે જે બી ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય ને, ઇલેક્ટ્રોન ઉત્પન્ન થતાની જે સંખ્યા હોય એ જ તમારા કોની સંખ્યા થઈ જાય? ફેરાડેની સંખ્યા થઈ જાય. એટલે યાદ રાખજો, અહીંયા ફેરાડે છે એ કોના બરાબર છે? ઇલેક્ટ્રોન બરાબર છે. એટલે કોઈ પણ પ્રક્રિયામાં જેટલા ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય એનો મતલબ એ એટલા ફેરાડે જેટલો વિદ્યુતનો જથ્થો છે એ ઉત્પન્ન થતો હોય છે. ખ્યાલ આવે છે? ઓકે. અને તમને કોઈ બી પ્રક્રિયા તમને આપી હોય અને તમને કહે કે ભાઈ આ ઘટક, આ જે વિદ્યુત ધ્રુવ ઉપર ઉત્પન્ન થતી ધાતુ છે એનો વજન તમને ગણવાનું છે, બરાબર? શું ગણવાનું કે વજન એટલે કે ડબલ્યુ. તો એ વજન કઈ રીતે મેળવવું એનું સૂત્ર તમને હું અહીંયા આપું, ટેક્સ્ટ બુકમાં નથી પણ યાદ રાખી લેજો. શું સૂત્ર? AIT upon NF. યાદ રાખજો આ EIT, આપણે કોઈકને કહેતા ને AIT, યાદ રાખવા માટે ટ્રીક છે. ડબલ્યુ બરાબર EIT છેદમાં NF, જ્યાં ઈ એટલે અણુભાર છે, અણુભાર, આઈ એટલે વિદ્યુત પ્રવાહ છે, એન એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા છે, એફ એટલે ફેરાડે કોન્સ્ટન્ટ છે, કેટલું છે? 96,400. અને આવી રીતે રાઉન્ડ ફિગર અને 96,500 પણ લેવામાં આવે. ટી શું છે? સમય, બરાબર? આ યાદ રાખજો, તમને દાખલાની અંદર આ કામ આવશે સૂત્ર.
તમને આપેલી આ બધી જ રકમ જો તમને ખ્યાલ હોય તો તમે સીધો જ એનો અણુભાર, સોરી, સીધો જ એનો વજન છે એ ગણી શકો છો. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો આ આપણે વિદ્યુત વિભાજનની કોષ છે એ જોયો. હવે વિદ્યુત વિભાજનની નિપજો છે, એ નિપજોનો આધાર કઈ બાબતો ઉપર છે એના વિશે થોડું શીખીએ. ચાલો મિત્રો, વિદ્યુત વિભાજનની નિપજોનો જે આધાર છે એ આધાર છે મુખ્ય ત્રણ બાબતો ઉપર રહેલો છે. કેટલી નિપજ બનશે, બરોબર, કોના ઉપર? તો પેલું, તમે જે લીધેલો વિદ્યુત વિભાજ્ય છે, તમે દ્રાવણ શેનું લીધેલું છે, એ વિદ્યુત વિભાજ્યની પ્રકૃતિ ધ્રુવીય છે કે અધ્રુવીય એના ઉપર આધાર રાખે. બીજું, તમે જે એની અંદર ઇલેક્ટ્રોડ ડુબાડો છો, બરોબર, સળિયો જે ડુબાડો છો એ સળિયો કેવો છે, સક્રિય સળિયો છે, નિષ્ક્રિય સળિયો છે, બરોબર, અને તમે એના ઉપર કયો એટલો પોટેન્શિયલ એટલે કે વિદ્યુત પ્રવાહ કેટલો આપો છો, એ ત્રણ બાબતો ઉપર રહેલો છે. જો વિદ્યુત વિભાજન નિપજોનો આધાર છે વિદ્યુત વિભાજનની પ્રકૃતિ, વિદ્યુત ધ્રુવની પ્રકૃતિ અને ઈ સેલ ઉપર, આ ત્રણ બાબતો ઉપર વિદ્યાર્થી મિત્રો એનો આધાર છે એ રહેલો છે. ઓકે, હવે કયા શા માટે એના ત્રણ ઉપર રહેલો છે, કેવી રીતે રહેલો છે એ હું તમને ઉદાહરણ વડે સમજાવું. ધારો કે મારી પાસે એક કોષ, વિદ્યુત વિભાજનની કોષ, એ કોષની અંદર મેં પીગલિત NaCl નું દ્રાવણ લીધું છે. શેનું લીધું છે? પીગલિત NaCl. પીગલિત એટલે ઓગાળેલું, ખ્યાલ આવે છે? તો પીગલિત NaCl નું દ્રાવણ તમે લ્યો તો શું કરો છો, યાદ રાખજો, એ દ્રાવણની અંદર મેં એક સ્ટીલનો કેથોડ તરીકે અને ગ્રેફાઇટનો એનોડ તરીકે સળિયો છે એ ડુબાડેલો છે. યાદ રાખજો, જો અહીંયા ઘટક જે યાદ રાખજો પીગાળેલું લીધેલું છે, એટલે કે એની અંદર મેં પાણી નથી નાખેલું, ઓલરેડી પીગળી ગયેલું હોય, ખ્યાલ આવે છે? દ્રાવણ NaCl નું જ છે પણ પીગળેલું, તો પીગળેલું હોય તો એની અંદર Na plus અને Cl minus હોવાના છે. કેથોડ છે તમને ખ્યાલ છે કેવો ચાર્જ ધરાવે છે, પ્લસ ધરાવે છે, આ માઇનસ ધરાવે છે, આ તમને ખ્યાલ છે. તો પ્લસ હોય એના તરફ માઇનસ આકર્ષિત થાય અને માઇનસ હોય એના તરફ પ્લસ આકર્ષિત થશે. તો અહીંયા તમે જોશો, બરાબર, એનોડ ઉપર હંમેશા શું થવાનું છે? ઓક્સિડેશન થવાનું છે. તો ઓક્સિડેશન છે, ક્લોરીન છે, ક્લોરીન માઇનસ હોય એમાંથી પ્રક્રિયા થઈ શું બનશે? Cl2 1/2 અને ઇલેક્ટ્રોન છૂટો પડશે. અને આ એનો કેથોડ ઉપર તમને ખબર છે હંમેશા શું થવાનું છે? રિડક્શન થવાનું, એટલે કે સોડિયમ જે છે પ્લસ એ ઇલેક્ટ્રોન ગુમાવેલો મેળવી લેશે અને શું કરશે? સોડિયમ સોલિડમાં ફેરવાશે, બરાબર. તમને અહીંયા MCQ માં ક્વેશ્ચન કેવા પૂછે વિદ્યાર્થી મિત્રો, બોર્ડની અંદર આમાંથી ક્વેશ્ચન ઘણા પૂછે, ધ્યાન રાખજો. પીગલિત NaCl ના દ્રાવણ ધરાવતા વિદ્યુત વિભાજનીય કોષમાં એનોડ અને કેથોડ પર મળતી નિપજો નીચેના પૈકી કઈ છે? આવો ક્વેશ્ચન પૂછે. જોજો, પીગલિત NaCl નું દ્રાવણ કીધું છે અને એમને એમાં એનોડ અને કેથોડ ઉપર મળતી નિપજો કઈ છે એ કીધું છે. તો એનોડ ઉપર કઈ નિપજ મળી? ક્લોરીન વાયુ. અને કેથોડ ઉપર કઈ નિપજ મળી? સોડિયમ ધાતુ. વિદ્યાર્થી મિત્રો આ યાદ રાખજો, તમને પૂછી શકે છે. ઓકે, હવે ઓકે ચાલો, આ મેં પીગળી લીધું. હવે એ જ વિદ્યુત વિભાજનીય કોષ, પરંતુ એની અંદર હું સાંદ્ર અને જલીય NaCl લઉં છું. જલીય એટલે એની અંદર શું નાખેલું છે? પાણી નાખેલું છે. પાણી નાખેલું એટલે એની અંદર શું હોવાનો છે? એક H plus હોવાનો છે અને OH માઇનસ હોવાનો. તમને ખ્યાલ છે? રેડી? ઓકે, જ્યારે તમને શબ્દ એમ વાપરે, જો અહીંયા પિગલિત કીધું, જ્યારે એમ શબ્દ સાંદ્ર જલીય NaCl ના દ્રાવણમાં એનોડ અને કેથોડ પર મળતી નીપજો કઈ કઈ છે, બરાબર? તો કઈ નીપજો છે એ બને છે એવું તમને એને યાદ રાખવા માટે યાદ રાખી લો. સાંદ્ર જલીય NaCl હોય ત્યારે દ્રાવણની અંદર એક NaOH નામનું ઘટક છે, એટલે કે NaOH બે છે ઈ દ્રાવણમાં બને છે. એને તમે અંદર ને અંદર રાખો અને બાકીના Na plus અને બાકીના જે પ્લસ છે એ માઇનસ તરફ અને માઇનસ છે એ પ્લસ તરફ જોડી દો. આ NaCl, Cl છે માઇનસ છે તો પ્લસ બાજુ જશે, અહીંયાથી H plus છે એ અહીંયા જશે, બાકી Na અને OH તો નીચે છૂટું પડી ગયું છે. તમારે જ કહેવાનું છે શું? તો કે ભાઈ, અહીંયા જે ઓક્સિડેશન થશે અને રિડક્શન થશે, કોનું કોનું થશે કહી દો જી ફટાફટ. ઓક્સિડેશન એનોડ ઉપર થાય, એનોડ ઉપર કોણ છે? ક્લોરીન. ક્લોરીન માઇનસ પ્રક્રિયા થઈ 1/2 ક્લોરીન પ્લસ ઇલેક્ટ્રોન. અહીંયા કોણ છે? કેથોડ ઉપર H plus છૂટો પડેલો છે, એ ઇલેક્ટ્રોન લઈ લે અને H2 વાયુમાં ફેરવે, બરાબર? તો તમને પ્રશ્ન કેવો પૂછે યાદ રાખજો. સાંદ્ર જલીય NaCl ના વિદ્યુત વિભાજન કોષમાં કેથોડ અને એનોડ પર મળતી નીપજો કઈ છે? તો કેથોડ ઉપર કોણ મળ્યો? હાઇડ્રોજન વાયુ. એનોડ ઉપર કોણ મળ્યો? ક્લોરીન વાયુ. તમને આ એમસીક્યુ બોર્ડની અંદર હાલની જે 2025ની પરીક્ષા ગઈ છે એની અંદર પૂછાઈ ગયેલો છે. ખ્યાલ આવે? અરે તમને કયો પ્રશ્ન પૂછ્યો છે એ તમારે ધ્યાન રાખવું. ઓકે, અહીંયા ધ્યાન અપાવો. મેં તમને અહીંયા વાત કરાવી છે મારે. આ વિદ્યુત વિભાજનીયની પ્રકૃતિ ઉપર આધાર રાખે છે. અહીંયા મેં પિગલિત NaCl લીધું અને અહીંયા મેં સાંદ્ર જલીય NaCl લીધું. દ્રાવણમાં બેયમાં ફેર છે, વિદ્યુત વિભાજ્ય તમારો અલગ સેમ છે, પણ આમ એ સાંદ્ર જલીય છે અને આમાં જળ વગરનું છે. તો બેયની પ્રકૃતિ ઉપર આધાર રાખે. જો આના આ આપણે સાંદ્ર જલીય લીધું ત્યારે નીપજ અલગ મળી અને પિગલિત લીધું ત્યારે પણ નીપજ અલગ મળે છે. ઓકે, અહીંયા જો વિદ્યુત વિભાજનની પ્રકૃતિ, એનોડ છે એ ગ્રેફાઇટનો છે અને કેથોડ છે સ્ટીલનો છે, ત્યારે નીપજ અલગ મળી. અહીંયા ગ્રેફાઇટ અને ગ્રેફાઇટ, કેથોડ એનોડ બંને ગ્રેફાઇટનો છે, ત્યારે પણ નીપજ છે એ જુદી મળે છે. એટલે તમે વિદ્યુત પ્રવાહ છે તમે વધારે ઘટાડો કરો તો પણ નીપજનો આધાર છે એ વધઘટ મળે છે. ખ્યાલ આવે છે? શું કહેવા માંગુ છું ખબર પડે છે? ઓકે, બીજું, જો તમે આ સાંદ્ર જલીય NaCl ની જગ્યાએ મંદ જલીય NaCl લ્યો, જોજો, મંદ જલીય NaCl, તો આ NaCl છે નિપજમાં આવે જ નહીં. ત્યારે H plus અને OH એટલે કે પાણીનું જ જળ વિભાજન થાય છે અને એ જ નિપજમાં બને છે. એક ઓક્સિજન વાયુ મળશે અને એક હાઇડ્રોજન વાયુ મળશે. હાઇડ્રોજન છે એ કેથોડ ઉપર મળશે અને ઓક્સિજન છે એ એનોડ ઉપર મળશે. યાદ રાખજો, જ્યારે મંદ NaCl ની વાત આવે ત્યારે પાણીમાં જે ઘટકો રહેલા એ જ નિપજમાં બને છે. ખબર પડે છે? અહીંયા તમે એમ કહેશો, સાહેબ, અહીંયા Na plus છે અને અહીંયા Cl minus, તો આ Na plus અહીંયા નો જવો જોઈએ, આ OH માઇનસ છે એ અહીંયા નો જવો જોઈએ, આ Na plus અહીંયા નો જવો જોઈએ.
થઈ શકે ને? આ H plus અહીંયા આકર્ષિત થાય એવી રીતે Na plus એ ન થઈ શકે? એનું યાદ રાખો કે આ બંને Na plus અને H પ્લસના ઓક્સિડેશન પોટેન્શિયલ છે, રિડક્શન પોટેન્શિયલ સોડિયમનો છે એ -2 પોઈન્ટ સમથિંગ છે, બરોબર, 67 જેવો, અને હાઇડ્રોજનનો છે એ 0.00 છે. આ બંનેમાંથી કોનો રિડક્શન પોટેન્શિયલ વધારે છે? તો કે હાઇડ્રોજન. જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે હોય, સ્વાભાવિક છે, એનું જ રિડક્શન થવાનું છે. માટે અહીંયા કોમ્પિટિશન થવાની, સ્પર્ધા થવાની થયેલી હોવાના કારણે હાઇડ્રોજન સ્પર્ધામાં જીતે છે અને સ્પર્ધામાં જીતેલું હોવાના કારણે એનું શું થાય છે? અહીંયા રિડક્શન થાય છે. સેમ ક્લોરીન અને ઓક્સિજનની અંદર થાય છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી? ઓક્સિજનના ઓવર પોટેન્શિયલના લીધે ક્લોરીનનું ત્યાં ઓક્સિડેશન થાય છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો <clears throat> આજના લેક્ચરમાં આપણે બસ એટલું જ રાખીએ છીએ. વિડીયોને અંત સુધી જોઈએ તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા મિત્રો સુધી અને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મળશું આવા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.